તો કેમ છો મારા વાલા ગુજરાતી ભાઈઓ અને બહેનો? સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર અને આજના એક નવા બ્લોગની અંદર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ખેડા જિલ્લાના ગળતેશ્વર ખાતે, જ્યાં મહીસાગર નદીના કિનારે બારમી સદીનું વર્ષો જૂનું ગળતેશ્વર મહાદેવનું પ્રાચીન અને ચમત્કારિક મંદિર આવેલ છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને આ મંદિરના દર્શન કરવાનો છું અને અહીંયા મંદિરની બાજુમાં જે મહીસાગર નદી વહે છે, જેની અંદર ગુજરાતના ખૂને ખૂનેથી હજારો લોકો આ ઉનાળાની ઋતુમાં અહીંયા સ્નાન કરવા માટે આવતા હોય છે અને ફ્રીમાં water park જેવો આનંદ માણતા હોય છે. તો અહીંયાનો સંપૂર્ણ વ્યૂ તમને બતાવવાનો છું અને તમે અહીંયા આવો છો તો તમને અહીંયા કઈ કઈ સુવિધા મળી રહે છે અને અહીંયા તમને શું શું જોવા મળે છે, આ બધી જ માહિતી આજના વિડીયોની અંદર આપવાનો છું. તો ચાલો મિત્રો, કરીએ આજના વિડીયોની શરૂઆત અને તમને ગળતેશ્વરનો સંપૂર્ણ વ્યૂ બતાવીએ અને આજે અહીંયા કેવો માહોલ છે તેનો સંપૂર્ણ નજારો બતાવીએ. તો તમે આજનો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને આજનો વિડીયો તમે પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો આપણે વધારે વાર નથી લગાવતા અને કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. દર્શક મિત્રો, તમે અહીંયા આવો છો તો તમને અહીંયા નદી કિનારે ઘણા બધા પેડ પાર્કિંગ જોવા મળે છે, જ્યાં તમે નાનો એવો ચાર્જ આપી તમારું વ્હીકલ પાર્કિંગ કરી શકો છો. ત્યાર પછી તમે નાહવા માટે નદીની અંદર જઈ શકો છો. મિત્રો, અહીંયા મહીસાગર અને ગળતી નદીનો સંગમ થાય છે અને આ સંગમ તીર્થ ઉપર મહાદેવનું વર્ષો જૂનું બારમી સદીનું પ્રાચીન મંદિર આવેલ છે, જે મંદિરનું નામ ગળતી નદી ઉપરથી રાખવામાં આવ્યું છે. આ મંદિર ગળતેશ્વર મહાદેવના નામથી ઓળખવામાં આવે છે. મિત્રો, અહીંયા તમે આવો છો તો તમને અહીંયા મહીસાગર નદીના કિનારે ઘણી બધી નાની મોટી ચા નાસ્તાની દુકાનો જોવા મળે છે અને ઠંડા પીણાની દુકાનો જોવા મળે છે, જ્યાં તમે ચા નાસ્તો કરી શકો છો અને ઠંડા પીણા કરી શકો છો. અને જો તમે અહીંયા આવો છો અને તમે નાહવા માટેના સ્પેશિયલ લુગડા ના લાવ્યા હોય અને કપડાં ના લાવ્યા હોય તો તમને અહીંયા તે પણ મળી રહેવાના છે, જે તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. અને નાના બાળકો માટે અહીંયા રમકડા મળી રહેવાના છે અને નાહવા માટે જે ટ્યુબો વપરાય છે તે પણ તમને અહીંયા મળી રહેવાની છે, જે નાના બાળકોને સ્વિમિંગ કરવામાં મદદ કરે છે. તે બધી જ વસ્તુઓ અને સામગ્રી તમે અહીંયાથી ખરીદી કરી શકો છો.
દર્શક મિત્રો, અહીંયા મહીસાગર નદીની અંદર બારે માસ પાણી વહેતું હોવાથી અહીંયા ઉનાળાની ઋતુની અંદર ગુજરાતના ખૂને ખૂનેથી હજારો લોકો અહીંયા વન ડે પિકનિક કરવા માટે આવતા હોય છે અને ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર ફ્રી વોટર પાર્કની મજા માણવા માટે અને નાહવા માટે અહીંયા આવતા હોય છે. અને રવિવારના દિવસે અહીંયા પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી, જે તમે હાલ આપણા વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. તો જો તમે મિત્રો અહીંયા આવવા માંગો છો અને વન ડે પિકનિક કરવા માટે બેસ્ટ જગ્યા શોધી રહ્યા છો તો આ તમારા માટે બેસ્ટ રહેવાનું છે, જ્યાં તમે ફ્રીમાં water park જેવી મજા કરી શકો છો અને અહીંયા તમે આખો દિવસ વન ડે પિકનિક કરી શકો છો અને ફ્રીમાં સ્વિમિંગ પુલ જેવી મજા માણી શકો છો. મિત્રો, આ મંદિર અને આ લોકેશન ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના સરનાલ ગામે આવેલી છે, જે ડાકોરથી ફક્તમાં ફક્ત પંદરથી સત્તર કિલોમીટરના અંતરે આવેલી છે. અને જો તમે હાલોલ કે ગોધરા તરફથી આવો છો કે પાવાગઢ તરફથી આવો છો તો તમારે સાઠથી સિત્તેર કિલોમીટર જેટલું અંતર કાપવું પડે છે. તો કંઈક આ રીતનો અહીંયા તમને વ્યૂ જોવા મળે છે. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયા જે મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે ત્યાં મહાદેવના દર્શન કરવા માટે જઈશું અને આ મંદિર વિશે તમને થોડી ઘણી માહિતી આપીશું. મિત્રો, આ મંદિર બારમી સદીની અંદર બંધાવેલું છે, જ્યાં ગાલવ ઋષિએ દસ હજાર વર્ષ તપસ્યા કરીને મહાદેવને પ્રસન્ન કર્યા હતા અને મહાદેવે અહીંયા શિવલિંગ સ્વરૂપે તેઓને દર્શન આપ્યા હતા અને આ શિવલિંગ આપોઆપ તેની રીતે પ્રગટ થયું હતું. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને મહાદેવના દર્શન કરાવીશું અને સંધ્યા આરતીના લાઈવ દર્શન કરાવીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વીડિયો પૂરો જોજો અને વીડિયો પસંદ આવતો હોય તો વિડીયોની કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તો ચાલો હવે હું તમને ગળતેશ્વર મહાદેવના સંધ્યા આરતીના દર્શન કરાવવાનો છું, તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
દર્શક મિત્રો, આશા કરું છું કે તમને આજનો વિડીયો ગમ્યો હશે અને વિડીયોમાં આપેલી માહિતી તમને પસંદ આવી હશે. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો અને કમેન્ટમાં જણાવજો કે તમે આ જગ્યા ઉપર નાહવા માટે આવ્યા છો કે નહીં. અને જો તમે અહીંયા આવવા માંગો છો તો તમે અહીંયા તમારું પ્રાઇવેટ સાધન લઈને પણ આવી શકો છો, નહીં તો તમે ચાલુ સાધનમાં પણ અહીંયા આવી શકો છો. આ જગ્યા ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના સરનાલ ગામમાં આવેલી છે, જે ગળતેશ્વરના નામથી ઓળખાય છે. તો તમે અહીંયા ગમે ત્યારે નાહવા માટે આવી શકો છો. અને આ વિડીયો એવા મિત્રો સાથે શેર કરી દેજો જ્યાં ઉનાળાની ગરમીની અંદર વન ડે પિકનિક કરવા માટે જગ્યા શોધી રહ્યા છે અને ફ્રીમાં water park જેવી મજા કરવા માંગે છે. એવા મિત્રોને હાલ જ આ વિડીયો શેર કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી લોકેશન સાથે. ત્યાં સુધી તમારાથી લઈએ છીએ વિદાય. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.